જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, જે હું આજ તમને વાત કરું છું ને હકીકત છે. હું પોતે તળાજા તાલુકાનું વેજોદરી મારું ગામ છે. ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકો આવેલું છે. જૂના સમયમાં સાહેબ રજવાડું હતું. શેત્રુજી નદી, તમે નામ સાંભળ્યું હશે. શેત્રુજી નદીના આથમણા કાંઠાનું એક નાનું એવું ગામડું છે અને વાળા દરબારોનું રાજ છે. વાળા દરબારોનું રાજ છે એ આજ અમારું તળાજા તરીકે ઓળખાય છે, જેના માથે મહારાજ શ્રી એભલ વાળા રાજ કરતા. તળાજાનું રજવાડું નાનું એવું એભલ વાળા જે રાજા હતા એ સમયની સાહેબ હું તમને વાત કરું છું. સમજૂતી હેરખી હોય તો બરાબર છે. કદાચ સ્વાર્થ છે ને એ ક્યારેક માણસને કઈ બાજુ ખેંચી લઈએ એનું કાંઈ નક્કી નથી. મોટામાં મોટું પાપ જો કહેતા હોય તો સ્વાર્થ આપણો. હા, સ્વાર્થ અમુક ટકા આપણે ઘર બાંધીને બેઠા એટલે કરવો પડે, પણ અતિ સ્વાર્થ ન હોવો જોઈએ. અતિ સ્વાર્થ પાપનું મૂળ છે, એક પાપનું મૂળિયું કહેવાય. હવે તળાજાની અંદર ક્ષત્રિયો ઘણી ગિનાતીઓ ટૂંકમાં વસ્તી, એમાં જે મહાજન વાણિયા જેને કહેવામાં આવે સાહેબ, વાણિયાને પાસે અનાજનો સંગ્રહ કરેલો ઘણો બધો, અને વાણિયો એવો કંજૂસ એવો કંજૂસ કે એની વાત જ જવા જેવું કે આશરે કદાચ ભીંડા કરતા શીકણો હશે. ઓછી કિંમતે વેચે નહીં, હામટો નફો મળે નહીં. ગોડાઉનમાં માલ અનાજ ઘણું સિલક થઈ ગયું. જોકે તળાજા તાલુકો આજ પણ ખેતી પદ્ધતિનો તાલુકો છે. અને સાહેબ અમારું મવા તળાજાની ડુંગળી હજી પણ દુનિયામાં વખણાય છે. મવા તળાજાના કાંદા કહેવાય છે ડુંગળીને. હવે સાહેબ અનાજ હંગરેલું ને ગ્રાહક કોઈ ન આવે અને વાણિયાની એક દી સોટલી ખીતો થઈ ગઈ. કે મારા બાપા કાળ પડે ને કાળ પડે કાળ પડે કાળ પડે, ટો ખાઈ જાય ટો ખાઈ જાય ટો મૂકે નહીં ખાઈ જાય. હવે એમાં ઈ સમયમાં એવા સંતો હશે કદાચ, કોઈ હારા સંતનો સંપર્ક કરીને વાણિયાએ સેવા શરૂ કરી. સેવા શરૂ કરી પણ ખવડાવવું પીવડાવવું એમાં કઈ ઘટે જ નહીં. એની સેવા ઘણી વધી ગઈ ને ત્યારે સાધુ પ્રસન્ન થઈ ગયા.
માગી લે વાણિયા. એ કે બાપુ આપજો, બાપુ આપજો. એ કે માગી લે આજ વાણિયા, તું માગાઈ આપી દઉં. દુનિયાનો કોઈ બી છેડે ગમે એ માગી લે, આપી દઉં. ત્યારે વાણિયો હાથ જોડીને કે બાપુ બાપુ બાપુ, એક એવો ડોળો કરી ગયો, એવો ડોળો કરી ગયો કે એ ડોળો હું હરણની હિંગમાં નાખી દઉં, એ નો નીકળે ત્યાં સુધી વરસાદનું એક ટીપું ન પડે. પણ ત્યાં તો સાધુ લાલ ઘમ થઈ ગયા. સાહેબ, સાધુ છે ને એક એનું જીવન માવતર જેવું હોય છે. તમે એના પાસે નબળી વસ્તુ માગો તેને મજા ન આવે. વરસાદ ન વરહે એવી માંગણી માંગી ત્યાં તો સાધુ આખા આમ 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 લાલ ઘમ થઈ ગયા. વાણિયા ધારું તો તુને અત્યારે બાળી દઉં, પણ ત્યાં તો માજેન થથરવા માંડ્યો. તમે બોલ્યા, તમે બોલ્યા, તમે બોલ્યા, તમે બોલ્યા, મારાથી બોલાઈ ગયું એ જ મારી મોટી ભૂલ છે. એ સાધુએ આમ કરીને આમ દોરો કરી દીધો, જા આજ પછી કોઈ દી મને મોઢું ન દેખાડતો. એ સાહેબ વાણિયો દોરો લઈને વયો ગયો. સાંભળજો, તકલીફ આખા દેશમાં એક માણસ નબળો થઈ જાય તો કેવડી તકલીફ ભોગવવી પડે. એક માણસ સારો થઈ ગયો હોય તો દુનિયાને સુધારી દે, અને જો આખા રાજ્યમાં એક નબળો થાય તો કેટલી બધી તકલીફ પડે. એ સાહેબ દોરો લઈ અને જે કાંઈ માણસોને કાંઈ પણ જે કાંઈ એની સલાહથી કોઈ પણ એક હરણની હિંગમાં આને પેક કરી દીધો, બંધવી દીધો દોરાને. વરસાદ આકાશમાં વાદળું નામે ન થાય, જેઠ ભલેની આંખો કોરો જાય, મારા ખલમાં ખટકે નહીં. પણ સાહેબ જો અહાડનો એક દી જાય ને એ તો મને વહેમો લાગે. વેરડા વેરડા નામના જે કવિ થઈ ગયા એણે આ કીધેલ છે. એમ સાહેબ સોમાં હું આવ્યું, વરસાદનો સાંટો નથી કરતો. એક બે ત્રણ ચાર પાંચ છ અને તળાજાની માથે હાથ હાથ સાહેબી વાણિયા કાળ પડાવ્યા હતા. આજ મારે ને તમારે કાળ કદાચ આજે તો આપણે મોજ કરીએ છીએ. હું પોતે તળાજા તાલુકાનો માણસ છું, પણ એ અમારા પૂર્વજોને આ તળાજાની અંદર હાથ કાળ ભોગવવા પડ્યા છે. સાહેબ તકલીફ કેવડી પડી છે. આ હકીકત સત્ય ઘટના છે કે તળાજાની માલિકોની વાણિયાએ હાથ કાળ પડાવ્યા હતા. જય માતાજી.